નમસ્કાર મિત્રો, તારીખ છે આઠ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીમાં દેશવારની જે સારી ગરાગીના પગલે ભાવમાં પણ મજબૂત માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાંથી યુપી સહિત રાજ્યોમાં પણ લેવાલી જોવા મળી રહી છે. ડુંગળી બજારમાં દેશવાર ગરાગી સારી હોવાથી બજારને ટેકો મળ્યો છે અને ગુજરાતમાંથી અત્યારે દસ રાજ્યોમાં ડુંગળીનું વેચાણ થઈ રહ્યું છે. ચાલુ સપ્તાહમાં યુપીમાં કેટલાક વેપારીઓ રાજકોટની ડુંગળીની ખરીદી કરવા માટે આવ્યા હતા. આમ ડુંગળીની આવકો હવે વધી રહી છે, પરંતુ સામે સમગ્ર દેશમાં સૌરાષ્ટ્રમાં ડુંગળીની આવકો સારી હોવાથી વેપારો પણ સારા થઈ રહ્યા છે અને બજારો પણ ઊંચી જોવા મળી રહી છે. વેપારીઓ કહે છે કે ડુંગળી બજારમાં હજી પંદરક દિવસ કોઈ મોટો ઘટાડો થાય તેવા સંજોગો દેખાતા નથી. નવી આવકો હજુ વધશે, પરંતુ સામે દેશવાર લેવાલી જળવાઈ રહેશે તો ભાવમાં પણ આ લેવલ આસપાસ ટકી રહેશે. અહીંયા વધુ કોઈ ઘટાડો દેખાતો નથી. ગુજરાતમાં ડુંગળી બીજા રાજ્યમાં પહોંચતા હજારથી લઈને બારસોની અંદર અત્યારે વેચાણ થતું જોવા મળી રહ્યું છે, જેના કારણે બજારો બહુ વધી જાય તેવી તેવી લેવાલીની અસર થઈ શકે છે. રાજકોટમાં ડુંગળીની આવકો નહોતી, પરંતુ પેન્ડિંગમાં વેપારો થયા છે. ભાવની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી લઈને છસો ને સાઠ રૂપિયા. ગોંડલમાં ડુંગળીની પેન્ડિંગ જે માલની આવકો છે તે વીસ હજાર કટ્ટાના વેપારો હતા અને ભાવની વાત કરીએ તો એકસો એક્યાસી રૂપિયાથી લઈને આઠસો ને એકસઠ રૂપિયા. જ્યારે મહુવાની અંદર લાલ ડુંગળીના ભાવ સિત્તેર હજાર કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો વીસ કિલોએ બસો રૂપિયાથી લઈને નવસો રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીની ચૌદ હજાર બસો ઠેલાની આવક સામે ભાવની વાત કરીએ તો ત્રણસો એક રૂપિયાથી લઈને તેરસો ને બોતેર રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમી હોય તો વિડીયોના લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવો બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.